ગુજરાતમાં તેની સૌથી વધુ વેચાતી બ્રાઉની અને કેક માટે જાણીતી ભારતની સૌથી પ્રિય અને સૌથી મોટી પ્રીમિયમ બેકરી અને પેટિસેરી બ્રાન્ડ થિયોબ્રોમા સુરતમાં બે સ્ટોર્સ ખોલ્યા છે, જેથી હવે સુરતીઓને થિયોબ્રોમાની બેકરી અને પેટિસેરી બ્રાન્ડનો સ્વાદ માણી શકશે. થિયોબ્રોમા સર્વ શાકાહારી મેનુ અને વિશિષ્ટ ઉત્પાદનો સાથે તેના બે આઉટલેટ આજે ખુલ્લા મૂક્યા છે. પ્રથમ આઉટલેટ જેમાં અડાજણ એલપી સવાણી રોડ પરના વુડ સ્ક્વેર ખાતે અને વેસુ પોઈન્ટ ખાતે બીજો સ્ટોર ખુલ્લો મૂક્યો છે. થિયોબ્રોમાએ 2004માં મુંબઈમાં ફેમિલી ચલાવતી બેકરી તરીકે તેની સફર શરૂ કરી હતી. આગામી 18 વર્ષોમાં branded expansion, product honest pricing અને વાર્મ સર્વિસ માટે અપ્રતિમ પ્રતિષ્ઠા ઊભી કરી છે. આજે થિયોબ્રોમા બ્રાઉનીઝ, કેક, કુકીઝ અને ક્રેકર્સ, બ્રેડ તેમજ સેવરી તેમજ તેની વિયોનોઇઝરી બેવરેજીસ અને યુનિક ફેસ્ટિવની અને સિઝનલ ઓફરિંગ જેવી અનેક કેટેગરીમાં ફેલાયેલી તેની વ્યાપક, ખૂબ માંગવાળી પ્રોડક્ટ રેન્જ માટે જાણીતું છે. ગયા વર્ષે થિયોબ્રોમાએ મુંબઈ, પુણે, નાસિક, દિલ્હી એનસીઆર, ચંદીગઢ, મોહાલી, હૈદરાબાદ, બેંગ્લોર અને ચેન્નાઈમાં ફેલાયેલા 100 આઉટલેટ્સોનો માઇલસ્ટોન પણ પાર કર્યો હતો, તેમાં ફક્ત ડિલિવરી માટેના ક્લાઉડ આઉટલેટ્સ જેવા નવા ફોર્મેટ સ્ટોરનો સમાવેશ થયો છે. આ બ્રાન્ડે 1.5 વર્ષ પહેલા, એટલે કે દોઢ વર્ષ પહેલા, તેનો ઓનલાઈન બ્રાન્ડ સ્ટોર પણ સફળતાપૂર્વક લોન્ચ કર્યો હતો. તેમની સિગ્નેચર પ્રોડક્ટ ઝોમેટો, સ્વિગી જેવા થર્ડ પાર્ટી પ્લેટફોર્મ પર બેસ્ટ સેલર છે અને બ્રાન્ડ તેમના પ્લેટફોર્મ દ્વારા પસંદગીની કેટેગરીને રિટેલ કરવા માટે એમેઝોન અને સુપર ડેલી જેવા કે ઈ કોમર્સ પ્લેટફોર્મ સાથે ભાગીદારી પણ ધરાવે છે. તો થિયોબ્રોમાના સીઈઓ ઋષિ ગોરે કહ્યું હતું કે અમને સુરતમાં ફૂડીસ લોકોની ભૂમિ પર અમારી સિગ્નેચર ઓફરિંગ્સ લાવવામાં અને ગુજરાતના બજારમાં અમારો પ્રવેશ કરવામાં ખૂબ જ આનંદ થાય છે. શહેરમાં સમજદાર ફૂડ લવર્સનો એક મોટો સમુદાય છે, જેઓ ફૂડ લવર્સ અને ઇન્ગ્રીડિયન્ટ્સ વિશે ઉપર ઉચ્ચ સ્તરનો અવેરનેસ ધરાવે છે. અમે શહેરમાં અમારો પહેલો સ્ટોર ખોલવા માટે ઉત્સાહિત છીએ, જેની અંદર કમ્પ્લીટ જૈન ફૂડ રાખવામાં આવ્યું છે. વધુમાં થિયોબ્રોમાની એગલેસ માવા કેક અને એગલેસ ડેન્સ ઓફ એટી ટાઈમની પરફેક્ટ ટ્રીટ છે, જેમ કે eggless chocolate tart, pure butter parmesan crackers અને પેસ્ટ્રીઝની વિશાળ શ્રેણી જેવું અન્ય ઘણું મોટાભાગે લોકોની પસંદ છે. સુરત માટે ઓલ વેજીટેરિયન અને એગલેસનું મેનુ તૈયાર કર્યું છે, એટલે જૈન માટે આ અપ્રિતમ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.